Surat શહેરમાં ખાડીપુરની સમસ્યાને લઈને કેન્દ્ર સરકારની ટકોર બાદ તમામ વહીવટી તંત્ર કામે લાગ્યું છે. ગુજરાતના નાણાં અને ઉર્જા મંત્રી તેમજ સુરતના ધારાસભ્ય કનુ દેસાઈની અધ્યક્ષતામાં શહેરના ભરભારી વિસ્તારમાં એક હાઈ લેવલ સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ, જિલ્લા કલેક્ટર સૌરભ પારધી તેમજ સિંચાઈ, પોલીસ, સુડા અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં ખાડીપુરની સમસ્યાને નાથવા માટે ટૂંકા અને લાંબા ગાળાના ઉપાયો પર ચર્ચા થઈ હતી. તો હાઈ લેવલની બેઠકનું આયોજન થયું હતું, જેમાં મેયર, પાલિકા કમિશનર, કલેક્ટર અને બીજા વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તો શહેરમાં ખાડીપુર સમસ્યાના મામલે આ સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા ટકોર કરતા તમામ તંત્ર હવે કામે લાગી ગયું છે અને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભારી અને કેબિનેટ મંત્રીની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, બેઠકનું આયોજન કરાયું હતું જેમાં અનેક અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, જે રીતના કૃષ્ણા કેન્દ્ર સરકારની ટકોર બાદ હવે તંત્ર હરકતમાં આવ્યો છે અને ખાસ કરીને ટ્રિપલ સી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર જે નાણામંત્રી કનુ દેસાઈ છે અને સુરતના મેયર દક્ષેશ માવાણી સહિતના જે મહાનુભાવો છે તે તમામ ઉપસ્થિત રહ્યા હતા. Surat શહેરની અંદર જે વરસાદી માહોલ જોવા મળતો હોય છે અને ત્યારબાદ ખાડીપુરની સ્થિતિ જોવા મળતી હોય છે અને તેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે, ત્યારે ખાડીપુરની સ્થિતિને નિહાળવા માટે હવે તંત્ર એક્શન મોડમાં આવ્યો છે. થોડાક દિવસો પહેલા સુરત સર્કિટ હાઉસ ખાતે જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. તે ટકોર બાદ જે રીતના તંત્ર આખરે કામગીરીની અંદર જોવા મળી રહ્યું હતું અને ખાડીની આજુબાજુની અંદર આવેલા તમામ નડતરરૂપ દબાણો જે છે તે દૂર કરવામાં આવ્યા હતા. હાઈ લેવલની બેઠક બાદ જે છે તે તંત્ર એક્શનમાં આવ્યું છે અને આજરોજ આઈ ત્રિપલ સી ખાતે નાણામંત્રી કનુ દેસાઈના અધ્યક્ષતામાં સુરતના મેયર, પાલિકા કમિશનર, સ્ટેન્ડિંગ ચેરમેન અને જે પોલ્યુશનના જે અધિકારીઓ છે તે પણ હાજર રહ્યા હતા. મેટ્રોના અધિકારીઓ પણ બેઠકની અંદર હાજર જોવા મળી રહ્યા છે. જે રીતના વરસાદી માહોલને લઈને શહેરની અંદર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી બેઠક કરવામાં આવી રહી છે, કારણ કે જે રીતના વરસાદ પડ્યો હતો અને સુરતની બદસુરત જોવા મળી હતી અને ખૂબ જ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું અને ખાસ કરીને ખાડીપુરની સ્થિતિ પણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળ્યું હતું. લાખોનું નુકસાન જે છે તે સુરતવાસીઓને ભોગવવાનો વારો આવ્યો હતો, તેને લઈને લોકોનો જે રોષ જોવા મળ્યો હતો અને આખરે સફાળે સરકાર જાગી હતી અને આખરે જે સરકાર જાગ્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને હવે ઠેર ઠેર ખાડીના આજુબાજુ આવેલા તમામ દબાણો જે છે તે દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આજરોજ જે મિટિંગનો દોર ચાલી રહ્યો છે. નાણામંત્રી કનુ દેસાઈના અધ્યક્ષતામાં મિટિંગ કરવામાં આવી રહી છે. તેની અંદર પણ અલગ અલગ મુદ્દાઓના ધ્યાનમાં રાખવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને ચર્ચા વિચારણા કર્યા બાદ હજુ જે કામગીરી બાકી છે તે પણ પૂરજોશમાં કરવામાં આવે તો નવાઈની વાત નહીં, કારણ કે જે રીતના જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષતામાં મળેલી બેઠક બાદ જે સરકાર તંત્ર, સુરત મહાનગરપાલિકાનું તંત્ર જે એક્શનમાં આવ્યું હતું તેને લઈને જે ખાડીપુરના અલગ અલગ જે દબાણો હતા, ખાડીની અંદર જે માટીઓ હતી તે તમામ કાઢવા માટેની કામગીરી જે છે તે કરવામાં આવી હતી. એટલે જે કામગીરી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે તેને લઈને ફરીથી નાણામંત્રી દ્વારા આજરોજ બેઠક બોલાવી છે અને બેઠક બોલાવતાની સાથે જ હવે તમામ અધિકારીઓ હાજર જોવા મળી રહ્યા છે અને તેને લઈને અલગ અલગ મુદ્દાને લઈને ચર્ચા થશે. જે કામગીરી બાકી છે તેના પર ખાસ વિચારણા કરવામાં આવશે. જી
જી જી બેઠકનું આયોજન થયું હતું, અનેક મુદ્દે પણ ચર્ચા થઈ હશે, પરંતુ જે હવે કામગીરી કરવાની છે તે ક્યારે હાથ ધરાશે તેને લઈને શું વિગતો મળી રહી છે?
બિલકુલથી ચોક્કસપણે જે રીતના અત્યારે જે કામગીરી બાકી છે તે સૂચના મળ્યા બાદ કામગીરી કરવામાં આવે તેવી વાત અત્યારે જોવા મળી રહી છે, કારણ કે નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા આજરોજ વહેલી સવારથી એટલે સાડા નવથી દસ વાગ્યાથી આ બેઠકનું આયોજન અધિકારીઓ જોડે કરવામાં આવી રહ્યું છે. કયા કયા વિસ્તારોની અંદર કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તમામ પ્રકારની વિગતો જે છે તે મેયર અને પાલિકા કમિશનર પાસે મેળવવામાં આવી રહી છે અને કયા વિસ્તારની કામગીરી બાકી છે, જે કામગીરી ઝડપથી થાય તે માટેના પણ પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. નાણામંત્રી દ્વારા બેઠકનું આયોજન કરતાની સાથે પણ અધિકારીઓની અંદર એક પ્રકારનો ફરફડાટ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને હવે જે ખાડીપુરની સ્થિતિ નિહાળવા માટે જે તંત્ર જે છે તે હવે ખૂબ જ જોર પકડ્યું છે અને ખાસ કરીને જે ખાડીપુર ન આવે તેના માટેના પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. એટલે સણિયા કંધે પાસેની જે ખાડીપુરના દબાણ હતા તે દૂર કરવામાં આવ્યા છે, અલથાણ ખાડી પાસેના દૂર કરવામાં આવ્યા છે. અલગ અલગ જે વિસ્તારોની અલગ અલગ ઝોન વાઇઝ વાત કરવામાં આવે તો તમામ પ્રકારની કામગીરી હાલ અત્યારે કરવામાં આવી રહી છે. એટલે કનુ દેસાઈ દ્વારા તમામ અધિકારીઓ પાસે ચર્ચા કરવામાં આવી રહી છે અને કયા વિસ્તારની કામગીરી બાકી છે તે તમામ પ્રકારની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. જી.
જી જી આભાર સાહિસ સમગ્ર માહિતી.